માળિયા હાટીનામાં વરસાદથી માર્ગો, ખેતરો અને નદીઓ સર્વત્ર જળમગ્ન. એક જ દિવસે એકસો એકત્રીસ એમએમ વરસાદ. રુદ્રેશ્વર મહાદેવ લિંગ જળમગ્ન, નદી વોકળા બે કાંઠે ભરાયા. વહેલી સવારથી માળિયા હાટીના અને આસપાસના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો. આંબેચા, લાઠોદરા, વિરડી સહિતના ગામોમાં સતત વરસાદથી માહોલ ભીંજાયો. શાક માર્કેટ જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાયા. મેઘલ નદી, લાઠોદરિયા અને અન્ય વોકળાઓ બે કાંઠે વહેતા થયા. મેઘલ નદીની વચ્ચે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરમાં દસ ફૂટના લિંગ ઉપર વરસાદના પાણીથી જળાભિષેક. પૂરા મંદિર વિસ્તારમાં પાણી ફરી વળ્યા. રેલવે સ્ટેશન નજીકનું અંડરપાસમાં પાણી ભરાતા સિવિક પુલ બન્યો. અનેક ખેતરોમાં વરસાદના પાણી ભરાયા. સવારના આઠથી બપોરના ચાર વાગ્યા સુધી કુલ એકસો એકત્રીસ એમએમ વરસાદ નોંધાયો. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.